નમસ્કાર દોસ્તો, આગામી 3 કલાકને લઈ હજુ પણ ગુજરાત રાજ્યના વિસ્તારના લોકો થઈ જાય તૈયાર. મિની વાવાઝોડાની અસર હજુ પૂર્ણ નથી થઈ. અત્યારે દોસ્તો કચ્છથી લઈ ઉત્તર ગુજરાત અને જેમાં આવનારી કલાકો માટે અત્યારે જ હવામાન વિભાગની દોસ્તો લેટેસ્ટ આગાહી સામે આવી છે અને આપણે જાણીશું કે હવામાન વિભાગે આવનારી 3 કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દીધું છે. જી હા દોસ્તો, બંગાળના મહાસાગરમાંથી આવેલા ડીપ ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ તમે અહીં જોઈ શકો છો. હજુ પણ આ સિસ્ટમ અહીં સક્રિય જોવા મળી રહી છે ને જેને લઈ આ વિડીયોને દોસ્તો ખાસ અંત સુધી જોવાનું રાખજો. અમે તમને ઉત્તર ગુજરાત અને કચ્છમાંથી જે જળ બંબાકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે તે બતાવીશું, કારણ કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના સુઈ ગામમાંથી પાછલી 30 કલાકમાં 18 ઇંચ સુધીનો મેઘ તાંડવનો આભ ફાટ્યા જેવી પરિસ્થિતિ દોસ્તો બનાસકાંઠાના કેટલાક વિસ્તારોની થઈ છે. વાવ થરાદ લાગુના વિસ્તારોથી ભાભરથી માંડી હવે પછી તો અત્યારે કચ્છના પણ કેટલાય ભાગોમાં હજુ પણ દોસ્તો અવિરત પાછલી 24 કલાકથી અમુક વિસ્તારોમાં વરસાદ શરૂ છે. રોડ રસ્તા ધોવાણા છે, જનજીવન ઠપ્પ થઈ ચૂક્યું છે. ગુજરાતની લગભગ 4થી 5 જિલ્લાની જે શાળા કોલેજો છે તે દોસ્તો આજે બંધ કરી દેવાના આદેશો સરકાર તરફથી આપી દેવામાં આવ્યા છે ને એટલું જ નહીં, કચ્છમાં થયેલું જળ બંબાકાર રાપરમાંથી અત્યારે 14 ઇંચ સુધીનો વરસાદ સામે આવ્યો છે ને દોસ્તો હજુ પણ કચ્છના કેટલાય ભાગો માટે અત્યારે આવનારી કલાકો અત્યંત ભારે બની શકે છે ને દોસ્તો રણ વિસ્તારમાં દરિયો હોય તેમ અત્યારે વરસાદનું વાતાવરણ ઊભું થયું છે ને જાણે પવન વાવાઝોડું પ્રચંડ બિપરજોય વાવાઝોડાની યાદ કચ્છના લોકોને થતી હોય તેવું અત્યારે લાગી રહ્યું છે ને જેને કારણે હજુ પણ દોસ્તો ભારે પવન સાથેનો કચ્છથી લઈ જાણીશું, જેમાં હવે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદનું જોર વધશે. અમે તમને આગળની કલાકોની વરસાદની આગાહી જણાવીશું. ખાસ અત્યારે આવી રહેલા જળ બંબાકારના દ્રશ્યો, જેમાં અમે તમને પાટણમાં પણ દોસ્તો સાંતલપુરથી પાટણ રાધનપુરના પંથકોમાં પણ જે 8થી લઈ 9 ઇંચના વરસાદ પડ્યા છે જેના દ્રશ્યો બતાવીશું. હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી દોસ્તો આ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ હવે પછી કઈ દિશા તરફ ચાલશે, શું આ સિસ્ટમ દોસ્તો ફરી ગુજરાતમાં ટર્ન મારીને આવશે કે નહીં, તો બીજો વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે, હાથિયા નક્ષત્રની સાથે જ દોસ્તો ચોમાસું વિદાય ક્યારે લેશે, જેને તમામ અપડેટો આપણે આ વિડીયોમાં જાણીએ. પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં તો દોસ્તો, અમે તમને અત્યારનું આ સિસ્ટમનું લોકેશન અને આ સિસ્ટમના વાદળાઓ અત્યારે કયા વિસ્તારો ઉપર જોવા મળી રહ્યા છે તે બતાવીએ. દોસ્તો, અત્યારની લેટેસ્ટ માહિતી અનુસાર ભારતીય હવામાન વિભાગે આ સિસ્ટમને અત્યારે પાકિસ્તાનના દક્ષિણીય વિસ્તાર અને રાજસ્થાનના સરહદી બોર્ડર પરના પંથક પર તેનું કેન્દ્ર અત્યારે જોવા મળી રહ્યું છે. પરંતુ આ સિસ્ટમના સક્રિય વરસાદી વાદળાઓ તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના કચ્છના અને બનાસકાંઠા, પાટણથી લઈ સૌરાષ્ટ્ર ઉપર આવી રહ્યા છે અને જેના કારણે આજ અત્યારે પણ સૌરાષ્ટ્રના જોઈ શકો છો, જેમાં જામનગર, આ સાથે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, તો અમરેલીથી લઈ જૂનાગઢથી દ્વારકાથી માંડી અને કચ્છના અત્યારે જોઈ શકો છો હજુ પણ રાપરથી મનફરા આજુબાજુના વિસ્તારો, નિરોણાના વિસ્તારો હોય, સામખિયાળી, ભચાઉના વિસ્તારો અને દોસ્તો હવે કચ્છના દરિયાના માંડવી, મુન્દ્રા, ગાંધીધામના વિસ્તારના લોકો તો થઈ જાય તૈયાર. શરૂ થયેલો મેઘ તાંડવનો વરસાદ હજુ આ વિસ્તારોમાં ભૂકા કાઢવાનો છે. દોસ્તો, અત્યારે આ સિસ્ટમ ધીમે ધીમે ડીપ ડિપ્રેશનની કેટેગરીની અંદર હજુ પણ આવનારી થોડી કલાકો સુધી જોવા મળી શકે છે. અને અમે તમને દોસ્તો પાછલી કલાકોમાં પડેલા વરસાદી આંકડાઓની વાત કરીએ તો જેમાં બનાસકાંઠાના સુઈગામમાં 16 ઇંચ સુધીનો વરસાદ, ભાભરમાં 13, વાવમાં 12, રાપરમાં પણ દોસ્તો 14, તો થરાદમાં અને સાંતલપુર, રાધનપુરમાંથી જોઈ શકો છો તમે 8થી લઈને 10 ઇંચ સુધીના અત્યાર સુધીમાં વરસાદ પડી ચૂક્યા છે. દોસ્તો, પવનની ઝડપ પણ અત્યારે જોવા મળી રહી છે અને તમે અહીં દોસ્તો વિડીયોમાં નજર કરી શકો છો તો આ દ્રશ્ય દોસ્તો દરિયો નથી, કચ્છના રણના અમે તમને અહીં દ્રશ્યો બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો રણમાંથી આવી રહેલો આ વિડીયો. દોસ્તો, એવો તો વરસાદ પડ્યો કે રણ વિસ્તારની અંદર વરસાદનું પાણી ભરાઈ ગયું અને ભારે પવનને લઈ આ પાણી પવનના કારણે દોસ્તો દરિયામાં જાણે મોજા ઉછળતા હોય તેમ તમે જોઈ શકો છો. રણ વિસ્તાર દરિયાની અંદર પરિવર્તિત થયો તેવો જળ બંબાકારનો વરસાદ રણ વિસ્તારમાં પડ્યાના સમાચાર. અહીં બીજો વિડીયો એક સામે આવી રહ્યો છે. દોસ્તો, પાટણના સાંતલપુરના એક ગ્રામ્ય વિસ્તારમાં પડેલા ભારે વરસાદને લઈ તમે અહીં નજર કરી શકો છો તે ગ્રામ્ય વિસ્તારમાંથી નદીના પાણીના પૂરની સ્થિતિ ઊભી થઈ છે. નદીનો પ્રચંડ પ્રવાહ ગ્રામ્ય વિસ્તારમાં ઘૂસી ગયો છે અને અત્યારે પાટણના સાંતલપુરના ગ્રામ્ય વિસ્તારની દોસ્તો ભયંકર સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આ રીતે દોસ્તો રાજ્યમાં ભારે વરસાદ અને પવન ફૂંકાવાની સંભાવનાની સાથે ગુજરાતના 4 એવા જિલ્લા જેમાં વડોદરા, ભરૂચ, નવસારી, સુરતથી લઈ ખેડા, મહેસાણા લાગુના જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોથી માંડી દોસ્તો આંગણવાડી, શાળાઓ અને કોલેજોની અંદર આજે આ વરસાદની સ્થિતિને જોતા રજા જાહેર કરી દેવામાં આવી છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે અન્ય તારાજીના દ્રશ્યો જોઈએ પહેલાં અત્યારે તમે અન્ય મોડલની અંદર આ મિની વાવાઝોડું જે અત્યારે જોવા મળી રહ્યું છે, જે જોઈ શકો છો અહીં મોડલમાં, આ સિસ્ટમ દોસ્તો અત્યારે પાકિસ્તાન, રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર જઈ ચૂકી છે. ધીમે ધીમે આ સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ જશે, પરંતુ આ સિસ્ટમના વાદળાઓ તમે આવનારી કલાકોને લઈ હજુ પણ તમે જોઈ શકો છો કચ્છ લાગુના વિસ્તારથી લઈ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં આવી શકે છે અને કચ્છ માટે આવનારી 3 કલાક ભારે બની શકે છે. હવામાન વિભાગે કચ્છ માટે આવનારી 3 કલાક માટે રેડ એલર્ટ આપ્યું છે. કચ્છના એમાં પણ પશ્ચિમી દક્ષિણી કચ્છના ભાગોમાંથી હજુ પણ દોસ્તો કેટલાક વિસ્તારમાંથી 5થી લઈ 7 ઇંચ સુધીના વરસાદ સામે આવી શકે છે અને પવનની ઝડપ એ વિસ્તારમાંથી 60 કિલોમીટર કરતાં પણ વધુના જોટાના પવન સાથે વાવાઝોડા સાથે વરસાદ પડવાની સંભાવના રહેશે. તો સૌરાષ્ટ્રના અન્ય જિલ્લામાં પણ પવન અને વરસાદ વધી શકે, જેમાં દ્વારકાના અખાત દરિયા આજુબાજુના વિસ્તારો, જામનગરના પણ દરિયા આજુબાજુના વિસ્તારો અને મોરબીથી લઈ પાટણ અને બનાસકાંઠાના પશ્ચિમી અને તે લાગુ સરહદી જિલ્લાના પંથકમાં હજુ પણ દોસ્તો આ સિસ્ટમના કારણે જળબંબાકારના વરસાદ પડવાની સંભાવના છે. અત્યારે આ સિસ્ટમ તમે જોઈ શકો છો પાકિસ્તાનના ભાગો પર આવી છે અને હવે પછીની કલાકોની અંદર આ સિસ્ટમ કઈ રીતે કઈ દિશા તરફ આગળ જાય એ બતાવીએ. પહેલાં તો અત્યારની અમે તમને લેટેસ્ટ જે ગુજરાત હવામાન વિભાગની આગાહી આવી છે, મેપની અંદર મોટા બદલાવો થઈ ગયા અને તમે અહીં દોસ્તો અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગનો લેટેસ્ટ આગાહીનો નકશો સામે આવ્યો તે જોઈ શકો છો. હજુ કચ્છ માટે આવનારી 3 કલાક પાટણ અને બનાસકાંઠા માટે રેડ એલર્ટની ચેતવણી આપવામાં આવી. તો બાકીના દોસ્તો તમે જોઈ શકો છો તે લાગુના સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકાના પંથકો હોય, જામનગરના કેટલાક વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર, આ સાથે જ જોઈ શકો છો તે કચ્છ અખાતના પંથકોની અંદર અતિ ભારે વરસાદ પડવાનું અત્યારે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આજે જાહેર કરી દીધું છે. આ સાથે જ હજુ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, મહેસાણાના કેટલાક વિસ્તારો, તો આજે રાજકોટ, પોરબંદર અને જૂનાગઢના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતાના પગલે ગુજરાત હવામાન વિભાગે આ જિલ્લામાં આજે ભારે વરસાદ પડવાને લઈ અને યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. બાકી તમે જોઈ શકો અન્ય દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના આ જિલ્લાઓમાં કોઈ મોટા એવા કોઈ વરસાદની સંભાવના નથી, પરંતુ ગુજરાતનો આ પટ્ટો છે કે તેના પર હજુ ડીપ ડિપ્રેશનની અસર રહે. અને તમે માછીમાર ભાઈઓ માટેનો પણ અત્યારે દોસ્તો વોર્નિંગ ગ્રાફ આપી રહ્યો છે, જે જોઈ શકો છો 9 તારીખની સાંજની 5 વાગ્યા સુધીની આગાહીની અંદર દોસ્તો ગુજરાતને લાગુ દરિયાની અંદર માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની વિનંતી છે. તો આવતીકાલ કચ્છના દરિયામાં પણ હજુ દોસ્તો દરિયો ન ખેડવાની વિનંતી. આમ 9થી 10 તારીખ દરમિયાન દરિયાની અંદર માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી, કારણ કે જોઈ શકો છો 45થી લઈ 55 કિલોમીટરથી અમુક વાર 65 કિલોમીટરના જોટાના પવનો આ વિસ્તારોમાં ફૂંકાઈ શકે અને જેને લઈ અત્યારે દોસ્તો એલર્ટવાળી આગાહી આપવામાં આવી છે.
આ સાથે જ અત્યારે દોસ્તો જે ભારતીય હવામાન વિભાગની પણ આ આગાહીને આવી છે, જેમાં હજુ આજે આપણા ગુજરાતની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપવામાં આવ્યું. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જાણી લઈએ કે આવનારી જેમાં 12 કલાક હજુ ગુજરાત માટે કયા વિસ્તાર માટે બની શકે છે ભારે. દોસ્તો વરસાદી સિસ્ટમ અત્યારે જો કે ગુજરાત પરથી આગળ વધી ઉત્તર દિશા તરફ ખસી અને રાજસ્થાન પાકિસ્તાનના ભાગો પર જોવા મળી રહી છે, પરંતુ તેના સક્રિય વાદળાઓ તમે જોઈ શકો છો. આજે હજુ આવનારી કલાકોની અંદર કચ્છના વિસ્તારને તે લાગુના જે પંથકો છે તે ભાગોમાં વધુ તીવ્ર બને અને જેને લઈ તમે જોઈ શકો છો માંડવી આજુબાજુના બીચની અંદર ભારે પવન સાથે વાવાઝોડાનો ભારે વરસાદ પડી શકે છે અને માંડવી આજુબાજુના દક્ષિણીય કચ્છના વિસ્તારમાંથી દોસ્તો આગામી કલાકોની અંદર 5થી 6 ઇંચ કરતાં પણ વધુનો ભારે વરસાદ પડે તેવી સંભાવના. તો આ સાથે દોસ્તો મુન્દ્રા, ગાંધીધામ, ભુજ, નિરોણાના પંથકો હોય, ખાવડાના, ઉત્તરીય કચ્છના, આ સાથે જ અન્ય કચ્છ તમામ કચ્છના તાલુકાઓની અંદર દોસ્તો આજે જો કે અમુક વિસ્તારમાં છૂટો છવાયો, અમુક વિસ્તારમાં સાર્વત્રિક એ પ્રમાણનો, તો રાપર લાગુના વિસ્તારોમાં પડેલા જળબંબાકારના વરસાદ પછી હજુ પણ આવનારી 12 કલાક સુધી આ વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના રહેશે. અતિ ભારે વરસાદ કચ્છના દરિયાના ભાગોમાં પડી શકે છે. તો અન્ય તમે ઉત્તર ગુજરાતના જો કે બનાસકાંઠાના પણ વધુ પશ્ચિમીય બનાસકાંઠાનો વિસ્તાર હશે, રાજસ્થાનના સરહદી અને પાકિસ્તાનના સરહદી નડા બેટની સ્થિતિ દોસ્તો ગઈકાલે ભયંકર બની હતી ને બનાસકાંઠાના હજુ પણ થરાદ, સંચોર, બોર્ડરી વિસ્તાર, આ સાથે સુઈગામ, દિયોદર, રાધનપુર, પાટણ, સાંતલપુરના પંથકો માટે હજુ આવનારી 3થી લઈ 6 કલાક અત્યંત ભારે છે ને તે પંથકમાંથી દોસ્તો હજુ ભારે વરસાદી આંકડાઓ 4 ઇંચથી લઈ અમુક વિસ્તારમાં 5-6 ઇંચ સુધીના વરસાદ પડે તેવી સંભાવના છે. પવનની ઝડપ એ વિસ્તારોમાં દોસ્તો 60થી 70 કિલોમીટરની ઝડપ રહી શકે છે. આથી ખાસ દોસ્તો અત્યારે જે ઉત્તર ગુજરાતના સુઈ ગામમાં દોસ્તો 18 ઇંચ સુધીનો વરસાદ પડવાને લઈને જે તારાજીના દ્રશ્યો આવ્યા, જે તમે જોઈ શકો છો દોસ્તો, રોડ ઉપરના તમામ વૃક્ષો ધરાશાયી થયા છે. વાવાઝોડું જાણે ફૂંકાણું જ હોય તેમ દોસ્તો લીમડાઓ દોસ્તો રોડ પર પડી ચૂક્યા છે. આથી વાહન વ્યવહાર ઠપ્પ થયો છે, કારણ કે રસ્તા ઉપર વૃક્ષો ધરાશાયી થયા. લગભગ સુઈ ગામના કેટલાય પંથકોની અંદર આ પ્રમાણની સ્થિતિ જોવા મળી છે. ખેડૂતોના પાકોને પણ નુકસાની આવી છે અને આ દ્રશ્યો અમે તમને બનાસકાંઠામાં પડેલા વરસાદના બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો વાવાઝોડાના કારણે દોસ્તો પશુઓના પણ અમુક વિસ્તારમાં મોત થયાના સમાચારો આવી રહ્યા છે. જળબંબાકાર બનાસકાંઠા જિલ્લા અને કચ્છ માટે કરી દીધો છે દોસ્તો, અને હજુ પણ આવનારી કલાકો ભારે બને. અને અહીં તમે અન્ય વિડીયો પણ જોઈ શકો છો, જેમાં સુઈ ગામના ખેડૂતોના પાકોને દોસ્તો જે નુકસાની થઈ છે, પપૈયાના પાકોને ભારે નુકસાની આવી છે, રોડ રસ્તાઓ ધરાશાયી થયા છે દોસ્તો. અંબાજી, આબુ, માઉન્ટ આબુ જતા હોય તો કેન્સલ કરી દેજો, કારણ કે ત્યાંનો રોડ ધોવાણો છે. અને ખેડૂતોના બાજરીના પાકોથી લઈ તમામ પાકો દોસ્તો ભારે પવનના કારણે ખેડૂતોના પાકોનો દોસ્તો જોઈ શકો છો સોથ વળી ચૂક્યો છે. ખેડૂતોને રોવાનો વારો આવ્યો, રાતા પાણીએ રડાવ્યા છે દોસ્તો. ઉત્તર ગુજરાતની અંદર પડેલો આ વરસાદ ખેડૂતો માટે ચિંતાજનક છે. ત્યારે હવે પછી દોસ્તો અમે તમને અહીં મોડલમાં એ જણાવીએ કે અત્યારે જે સિસ્ટમ આ ભાગો ઉપર જોવા મળી રહી છે એ કઈ દિશા તરફ આગળ ચાલશે. અહીં જોઈ શકો છો દોસ્તો, પાકિસ્તાન પર જતી રહેલી આ ડીપ ડિપ્રેશનની વરસાદી સિસ્ટમ ધીમે ધીમે હવે નબળી પડી અને ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ જશે ને તે મુખ્ય રીતે હવે પશ્ચિમીય દિશા તરફ ગતિ કરે તેવી સંભાવના જોવા મળી રહી છે. જી હા દોસ્તો, આગળની કલાકોની અંદર પાકિસ્તાન પરથી મધ્ય પાકિસ્તાન તરફ આજની રાત્રિ દરમિયાન તે જોઈ શકો આ વિસ્તારો ઉપર તે આવશે. ત્યારબાદ ત્યાંથી ધીમે ધીમે 9 સપ્ટેમ્બરના દિવસે ફરી પશ્ચિમીય દક્ષિણીય દિશા તરફ આગળ આવી અને આવતીકાલ 9 સપ્ટેમ્બરના દિવસે દોસ્તો કરાચીના ભાગો ઉપર આવી શકે છે. ત્યારે ફરી દોસ્તો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતથી માંડી ખાસ કરીને જોઈ શકો કચ્છના દરિયાના ભાગો પર આ સિસ્ટમના કારણે થોડી પવનની ઝડપ હજુ પણ આવનારી 24 કલાક સુધી રહી શકે. કરાચીના ભાગો ઉપર આ સિસ્ટમ આવશે ત્યારે તે દોસ્તો લો પ્રેશર સુધી પણ નબળી પડી શકે અને જોઈ શકો છો કરાચીના ભાગો પરથી આ સિસ્ટમ ફરી પાકિસ્તાનથી અરબી સમુદ્રની અંદર દોસ્તો 9 તારીખ અથવા તો જોઈ શકો 10 તારીખે આવી શકે. અને અત્યારે એક અનુમાન છે કે સિસ્ટમ દોસ્તો અરબી સમુદ્રમાં આવે ત્યારે થોડી પાછી મજબૂત પણ બની શકે છે, કારણ કે અરબ સાગરમાં આ સિસ્ટમ પહોંચ્યા પછી થોડી ફરી નબળી પડવાની સાથે મજબૂત થાય અને જેને લઈ ખાસ કરીને કચ્છના પશ્ચિમી કચ્છના જેમાં લખપત લાગુના વિસ્તારો, ટાપુના પંથકો હોય, ગોરના પંથકો હોય, ત્યાં આ સાથે કચ્છના અન્ય મધ્ય અને દક્ષિણ કચ્છથી ઉત્તરી કચ્છના જે જિલ્લા તાલુકાઓ છે ત્યાં દોસ્તો હજુ 9 સપ્ટેમ્બરના દિવસે પણ ભારે વરસાદ પડી શકે છે. તો બીજી તરફ દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ અત્યારની જે લેટેસ્ટ આ ડીપ ડિપ્રેશન અંગેનું બુલેટિન જાહેર થયું તેમાં તમે જોઈ શકો આ સિસ્ટમ પાકિસ્તાનના દક્ષિણી અને રાજસ્થાન લાગુના અને કચ્છ લાગુ વિસ્તારો ઉપર તેનું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. ધીમી ગતિથી ઉત્તર પશ્ચિમની દિશા તરફ ગતિ કરી રહી છે અને આ સિસ્ટમનો માર્ગ તમે અહીં મેપમાં જોઈ શકો છો. ઉત્તરમાંથી બનાસકાંઠા અને ત્યાર પછી સરહદી ભાગ પરથી અત્યારે પાકિસ્તાન તરફ જઈ છે અને સેટેલાઇટમાં દોસ્તો તમે જોઈ શકો ઉત્તરીય કચ્છના ભાગોમાં નદીઓમાં પૂર આવી શકે તો અન્ય વિસ્તારોમાં પણ આગાહી આપતા અહીં જોઈ શકો છો આવનારી 24 કલાક સુધી મધ્યમ પૂરની સ્થિતિ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાના વિસ્તારો, કચ્છના એ લાગુ કેટલાય પંથકો છે કે ત્યાં નદીઓની અંદર દોસ્તો જળબંબાકારના વરસાદના કારણે પૂરની સંભાવનાને લઈ અત્યારથી જ હવામાન વિભાગે એ વિસ્તારના લોકોને એલર્ટ કરી દીધા. અને હવે પછી દોસ્તો અમે તમને હવામાન નિષ્ણાંત Ambalal patelની અત્યારની જે નવી આગાહીઓ આવી તે પણ જણાવીએ.
દોસ્તો, આવનારી 12 કલાક સુધી આ ડીપ ડિપ્રેશનની અસરના કારણે ગુજરાતના વિસ્તારમાં હજુ તો સૌરાષ્ટ્રના પણ, જેમાં જામનગર, આ સાથે દોસ્તો દ્વારકા લાગુના વિસ્તારો હશે, તો અન્ય દક્ષિણી ગુજરાતના વિસ્તારમાંથી પણ હજુ હળવો મધ્યમ વરસાદ સામે આવી શકે છે. આજે દોસ્તો બાકીના અન્ય વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો થઈ જાય, જેમાં મધ્ય પૂર્વ ગુજરાત, આ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ ઘટાડો થાય, તેમ છતાં હજુ દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોમાંથી હળવો વરસાદ આવી શકે, તો સૌરાષ્ટ્રના પણ જેમાં દ્વારકા, પોરબંદર, રાજકોટ, જામનગર એ ભાગોમાંથી પણ છૂટાછવાયા વરસાદની સંભાવના. અંબાલાલ પટેલે દોસ્તો આગાહી કરતા જણાવ્યું કે મધ્ય સપ્ટેમ્બરમાં ફરી ગુજરાતમાં વરસાદનો માહોલ બની શકે છે અને તેમનું અનુમાન છે દોસ્તો કે 13થી લઈ 15 સપ્ટેમ્બરની વચ્ચે ફરી બંગાળની ખાડીની અંદર નવી વરસાદી સિસ્ટમ બને અને 17 સપ્ટેમ્બર આજુબાજુ ગુજરાતની અંદર ફરી વરસાદનો મધ્ય દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર માટેનો વરસાદી રાઉન્ડ આવશે ને જેમાં 2થી 3 ઇંચના વરસાદો પડશે. ચોમાસાની વિદાયને લઈને આગાહીકારોનું કહેવું છે દોસ્તો કે 25 સપ્ટેમ્બર પછી ગુજરાતની અંદર વરસાદ દોસ્તો ચોમાસું વિદાય લઈ શકે છે અને હજુ દોસ્તો ઘેલી ચિત્રા નક્ષત્ર અને આવનારું હાથિયા નક્ષત્ર બાકી છે અને દોસ્તો 27 તારીખે હાથિયા નક્ષત્રની અંદર પણ અંબાલાલ પટેલે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આવનારા દિવસોની અંદર તમે જોઈ શકો છો દોસ્તો, બંગાળની ખાડીમાં ફરી નવી સિસ્ટમ બનવાની સંભાવના છે ને જે મધ્ય ભારત સુધી આવશે. આથી 15 અને 16 તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર મધ્ય દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદનો રાઉન્ડ ફરી નાનો આવે. બાકી સૌરાષ્ટ્ર કચ્છ માટે આવનારા 7 દિવસ સુધી ફરી આવતીકાલ 9 તારીખથી દોસ્તો વરસાદની સામાન્ય સ્થિતિ થઈ જશે. પરંતુ દોસ્તો હજુ આવનારી 24 કલાકની આગાહી ઉપર આપણે નજર કરી રહ્યા છીએ અને જોઈ શકો અહીં મોડલમાં દક્ષિણી અને પશ્ચિમી કચ્છના ભાગોમાં મેઘ તાંડવ, તો બાકીના મોરબી, જામનગર, રાજકોટના ભાગોમાં પણ હળવો મધ્યમ, તો સુરેન્દ્રનગરના, મોરબીના, પાટણ, આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠાના, મહેસાણાના કેટલાક ભાગોમાં પણ હળવો મધ્યમ વરસાદ પડે, તો સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરના ભાગોમાં હળવા વરસાદી ઝાપટાથી ભારે પવન ફૂંકાઈ શકે, તો દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લામાં હળવા મધ્યમ વરસાદની સંભાવના રહેશે.